તો હેલો ફ્રેન્ડ્સ, જય શ્રી કૃષ્ણ, જય માતાજી. સ્વાગત છે તમારું મારા નવા વ્લોગમાં. તો ચાલો જોઈ લો, વાગી ગયા છે રાતના 9:15 અને અહીંયા કિચનની અંદર મેડમ છે. તો મેડમ, ડિનરમાં શું બનાવવાના છો તમે?
તો અત્યારે ડિનરમાં બનાવું છું ડાલ ખીચડી, કેમ કે બીજું કંઈ જ નથી.
ઓકે,
અત્યારે જ હમણાં આવી ફ્રેન્ડ્સ, 10-15 મિનિટ પહેલાં હું ઘરમાં આવી ને જોઉં છું તો ભાજી તરકારી બધું ખતમ છે. તો પછી સિમ્પલમાં સિમ્પલ આપણું જે બની શકે એ છે ડાલ ખીચડી, નહીં તો નોર્મલ ખીચડી, નહીં તો પુલાવ. પણ હું બનાવું છું અત્યારે દાલ ખીચડી. તો જો 10 મિનિટ પહેલાં છે ને બાસમતી ચોખા ને 2-3 દાળ બધી પલાળી લીધી હતી ચોખા સાથે જ. ને અહીંયા બધું કટિંગ પણ થઈ ગયું છે, આદુ, ટામેટાં, લસણ, લીમડો, મરચાં અને કાંદા. અને અહીંયા કોથમીર થોડી લઈ લીધી છે. તો હવે આપણે ફટાફટ દાલ ખીચડી બનાવીએ, કેમ કે હવે 15-20 મિનિટમાં દિવ્યા પણ આવશે ક્લાસીસમાંથી, તો એને જમવાનું રેડી રાખવું પડશે મારે એમ.
એટલે ઝટપટમાં ઝટપટ વસ્તુ બને એ છે દાલ ખીચડી.
નહીં તો પુલાવ,
હા, બે વસ્તુ ઝટપટ બને એવું છે.
નહીં તો નોર્મલ ખીચડી આપણી.
પણ આજે આપણે ખાશું દાલ ખીચડી. તો જોઈ લો, અલાદીનનો ચિરાગ લઈ લીધો છે અહીંયા, સ્ટીલવાળો અલાદીનનો ચિરાગ
એમાં તેલ, ઘી. આમ તો છે ને હું દાલ ખીચડી ક્યારે બી બનાવું ને ફ્રેન્ડ્સ, તો અલગથી સ્ટીમ કરું ચોખા ને દાળ અલગથી બાફું ને પછી બધું મિક્સ કરીને મસાલા કરીએ. પણ આજે ટાઈમ નથી, એટલે આપણે ફટાફટ આપણે હા બે એક સાથે.
કુકરની અંદર બનાવવાનું છે. તો જોઈ લો, ઘી તેલ મિક્સ.
તો ઘી અને તેલ મિક્સ, પછી આપણે ઉપરથી પાછા ઘી નાખવું હશે તો નાખશું.
ઓકે,
ને
આ કાઢ્યો ખજાનો, મેડમનો ખજાનો છે. જોઈ લો, એમાં વચ્ચે જે છે એ સૌથી અતિ પ્રિય વસ્તુ છે હિંગ. ને આપણા એક સબસ્ક્રાઈબરે મેસેજ કર્યો હતો કે પીઝામાં હિંગ થોડી હોય.
હું પણ એ જ કહેવાની હતી, હું પણ અત્યારે
મેં કીધું ભાઈ,
પીઝામાં નહીં, ચાઇનીઝમાં.
હા ચાઇનીઝમાં, સોરી.
હા,
તો મેં કીધું આ અમારી મેડમ છે અને મેડમની ફેવરેટ વસ્તુ બધામાં જ પડતી હોય, સમજ્યા?
બધામાં જ પડે. તો હિંગ અને જીરું આમાં નાખી દીધા.
હિંગને જીરું જોઈ લો.
તો હવે આપણે નાખીશું લસણ, લીમડો, મરચાં ને બધું નાખી દે.
એટલે મારું કહેવાનું એમ છે કે એ જે અતિ પ્યારી વસ્તુ છે એ કદી ભૂલાય નહીં, સમજ્યા? આ તો નસીબ કે કઈ શીરો બીરો નથી બનાવતા, નહીં તો એમાં બી હિંગ હજમ થઈ જાય બધું. તો જોઈ લો, મરચાં નાખી દીધા છે, મરચાં, લીમડો, હવે લસણ, સ્ટેપ બાય સ્ટેપ આદુ. એટલે આ ત્રણ વસ્તુ, ચાર વસ્તુ પડી ગઈ: લીમડો, મરચાં, લસણ ને આદુ. હજી બે વસ્તુ નાખવાની છે એની અંદર. આ હા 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 હા, જે સુગંધ આવે છે તડકાની, હું કયા મારા મંત્રમુગ્ધ થઈ જવું પડે છે.
તો હવે છે ને કાંદા નાખી લઈશું.
ને લાસ્ટમાં જે છે ટામેટા.
હા, ટામેટા જ્યારે આપણે રાઈસ નાખશું ને ત્યારે નાખશું, નહીં તો ટામેટા એકદમ સોફ્ટ થઈ જાય.
ઓકે, એકદમ સોફ્ટ થઈ જશે. તો જોઈ લો, સોટે કરવાનું સ્ટાર્ટ થઈ ગયું છે.
હું લઈ આવું ફ્રીજમાંથી ગરમ મસાલો. બે ગરમ મસાલો નાખીએ ને તો ટેસ્ટ લાગે.
ગરમ મસાલો, એ ગરમ મસાલો અમારે ફ્રીજમાં મૂકવો પડે છે, કેમ કે બહુ ગરમ હોય છે, એટલે ઠંડો કરવા માટે ફ્રીજમાં મૂકે છે મેડમ.
હા, એટલે એને ઠંડો કરવા માટે અમને ફ્રીજમાં મૂકવો કે મારી આદત જ છે, બધા ઓલા નાના નાના પેકેટ હોય ને ફ્રેન્ડ્સ, એક ડબ્બો છે ફ્રીજમાં, બધું એમાં જ રાખવું ગોઠવીને, તો મને ડાયરેક્ટ મળી જાય.
<laughs>
પછી અહીંયા અહીંયા મૂકી દઉં ને તો એને મળે, એના કરતાં ફ્રીજમાં બરાબર રહી બધા મસાલા.
ઓકે, તો જોઈ લો, ફર્સ્ટ ક્લાસ તેલ ને ઘી આપણું એકદમ ગરમ હતું, એટલે કાંદા એકદમ ફર્સ્ટ ક્લાસ સોટે થાય છે. અને મેડમ ગયા છે, જોઈ લો, ત્યાં ખજાનો શોધવા માટે ફ્રીજની અંદર. મિત્રો, જોઈ લો, ગરમ મસાલો, બાદશાહનો સબ્જી મસાલો, એટલે ગરમ મસાલો જોઈ ફ્રીજમાંથી બહાર આવી ગયો છે.
એ કોઈ, હા, પેલો જે ગરમ મસાલો નથી, સબ્જી મસાલા મળ્યો તો મેં લઈ લીધો. તો હવે કાંદા ગોલ્ડન બ્રાઉન થઈ ગયા, તેમાં આપણે નાખી દઈશું મરચાંની ભૂકી.
અને જોઈ લો, ખજાનાનો ડબ્બો પાછો ખુલી ગયો છે. 2 નાની ચમચી મરચાંની ભૂકી, 1 ચમચી ધાણું, અડધી ચમચી હળદર. મારે બધી લાઈવ કોમેન્ટ્રી આપવી પડે છે. અને બાજુની ગલીમાં જોરો શોરોમાં આજે હલ્દીનો પ્રોગ્રામ છે.
લગન છે, લગન, આજ હલ્દી રસમ છે,
હલ્દી
તો આમાં જ આપણે નાખી લઈશું ગરમ મસાલો.
સબ્જી મસાલો નાખી દીધો છે, ગરમા ગરમ 500 ડિગ્રી વાળો.
થોડો જ છે એટલે બધો જ નાખી દે. અને હવે હું નાખી દઉં ટામેટા.
આહા, તમે પણ આ બાદશાહના ગરમ મસાલાની સુગંધ બહુ સારી આવે છે મેડમ.
અને હવે પાણી,
પાણી બી નખાઈ ગયું એની અંદર.
સ્વાદ પ્રમાણે મીઠું.
બધા એક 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 ખજાના ખુલતા જાય છે બહાર.
અને હવે રાઈસ.
અને મેડમ, હું એમ કહેતો હતો, તમે એક આપણે બેન છે એને મેસેજ કર્યો હતો, તમે વાંચ્યો કમેન્ટ્સ?
હા, બોલો. હા, મેં એટલા આજે કે ગઈકાલે?
એને હા, એને એમ લખ્યું છે કે બેન, તમારી recipe હું બરાબર લંચ ટાઈમમાં જ જોઉં છું ને ટિફિન ખાવાનું મન નથી થતું એમને, કે તમે એટલી સારી સારી તમે મતલબ recipe બનાવો છો.
અચ્છા અચ્છા, હા, તો thank you so much કે તમને અમારી recipe બહુ ગમે.
તો મેં એમને રિપ્લાય તો કરી જ દીધું, મેં એમને રિપ્લાય તો કરી જ દીધેલું છે કે તમે પણ ટ્રાય કરો આવી recipe. તો જોઈ લો, પાણી એટલું નાખી દીધું છે. તો ફ્રેન્ડ્સ, જોઈ લો, લગભગ 1-1.5 ગ્લાસ જેટલું પાણી નાખી દીધું છે, કેમ કે આપણે દાલ ખીચડી તો એકદમ નરમ નરમ જ હોય તો જ મજા આવે.
એકદમ સોફ્ટ, હા, તો જ સારી લાગે. તો હવે કુકર કરી લે બંધ, 3 સીટી કરીએ પછી કોથમીરીને બધું નાખશું. ત્યાં સુધી હવે કોથમીરી ફટાફટ સમારી લઉં.
સમારી લે મેડમ.
તો ફ્રેન્ડ્સ, તમને અમારા બધા વિડીયો ગમે ને તો એ બધું thank you so much. તમારા માટે જ ટાઈમ કાઢીને બધા બના, બાકી તો મારે મૂડ નહીં હતો અત્યારે સાચે.
કેમ કે મેડમ થાકી થૂકીને આવ્યા હોય ઓર્ડર પરથી, સમજ્યા?
મેં કહ્યું હા, તો ક્યાં મેં કહ્યું બનાવવું, પણ મેં કહ્યું ચાલો ને સિમ્પલ તો સિમ્પલ ખીચડી, પણ આપણે vlog થાય ને બસ તમને જોવા મળે અમારો vlog એટલા માટે. બાકી તો મને આજે મૂડ જરા બી નહીં હતું.
અને આપણા vlog તમને ખબર છે મેડમ, મારી માસીનો છોકરો લંડન, એ પણ જોઈ છે.
ખબર છે, એ જ નહીં ખબર હોય મને.
બે હસબન્ડ વાઈફ, મહેશભાઈ ને કલા ભાભી બંને જોવે છે ને એ લોકો વિડીયો કોલ કરીને વાતો બી કરે છે કે બહુ ફાઇન રસોઈ બનાવો છો ને સ્વીટુને એ લોકો યાદ કરે છે.
હા, એ લોકોનો વિડીયો કોલ આવ્યો હતો ને. હા, એ લોકોનો સન્ડેના દિવસે જ ફ્રેન્ડ્સ એ લોકોનો વિડીયો કોલ આવ્યો તો મેં વાત કરી. હવે નેક્સ્ટ ટાઈમ આવશે ને તો આપણે વિડીયો લેશું એ લોકોનો પણ.
બરાબર.
એ લોકોનો ઘરમાં વિડીયો ચાલતો હતો, અમને લગભગ 9 વાગે રાતના ફોન આવ્યો હતો ને એ લોકોને ત્યાં 3 વાગ્યા હતા બપોરના.
હા, ત્યાં 3 વાગ્યા હતા.
ને વિડીયો મારો જોતા જોતા જ એ લોકોએ ફોન કર્યો. દાલ ઢોકળી બનાવી હતી ને એ લોકો લાગે છે એ વિડીયો એ લોકોને બહુ ગમ્યો.
દાલ ઢોકળી વાળો વિડીયો. અને એક આપણા સબસ્ક્રાઈબરે એમ લખ્યું હતું કે તમારી સ્વીટુ ક્યાં છે, એટલે સ્વીટુને પણ બહુ બધા યાદ કરે છે ખરેખર.
હા, યાદ કરે છે. એટલે એકચ્યુઅલી એ નહીં vlog જોયો હશે ને તો ફ્રેન્ડ સ્વીટુ નવેમ્બરની 9 તારીખે જ ભગવાન પાસે જતી રહી. તો બસ હવે એની યાદોમાં અમે યાદ કરતા રહીએ છીએ. જો અહીંયા ફોટો લગાવેલો જ છે.
આ રહ્યો અમારી સ્વીટુડી, જો રહી, નાની નાની એવી છે સ્વીટુડી અમારી ટુટુડી.
આ 10 દિવસની હતી ને ત્યારથી, 10 દિવસની હતી અમારા ઘરે આવી હતી ને ત્યારે મેં આ ફોટો પાડ્યો હતો મારા મોબાઈલમાં.
અને એની પેઇન્ટિંગ કરાવી છે હાથેથી.
હા, એ મારા મામાની છોકરીએ જ પેન્ટિંગ કર્યું. તો બસ સ્વીટુને હવે જો યાદ આવે, મોબાઈલમાં છે, વિડીયોમાં આપણા છે, એટલે ક્યારે સ્વીટુને યાદ આવે એટલે વિડીયો, હા વિડીયો જોઈ લઈએ.
જોતા રહીએ છીએ અમે.
તો એમ ચલો વ્લોગમાં પણ અમારા સ્વીટુ છે એટલે અમે છે ને vlog જોઈએ, સ્વીટુને યાદ આવે તો. તો જો વાતો વાતોમાં કોથમીર પણ સમરાઈ ગઈ. ગઈ હતી ને ફ્રેન્ડ્સ ઓર્ડર પર, તો ક્લાયન્ટે જૂન સુધીની બુકિંગ કરાવી લીધી છે. વિચાર કરો, નેક્સ્ટ મંથની, એના નેક્સ્ટ મંથની કેટલા મહિના, જૂન સુધીની બુકિંગ, બોલો 4 મહિના પહેલાંની બુકિંગ.
4 મહિના.
એક મહિનામાં એના 3-3 દિવસનું ફંક્શન છે, તો એ જૂન સુધીની બધું એ લોકોનું એક એક મહિને બધું ફંક્શન છે, તો બધું બોલો. મેં કહું જો આજે જૂન સુધીની બુકિંગ કરી લીધી છે. મને કે ક્યાંય જવાનું નથી ને બહારગામ? મેં કહ્યું કેમ? પેલા મને એમ પૂછે કેમ? મેં કહ્યું કે કાંઈ નક્કી નથી મારું જવાનું છે કે નહીં. તો કે ના ના, મારે જૂન સુધીનું બુકિંગ કરાવી છે પાર્લર વર્ક માટે. તો મેં કહ્યું ના ના, પછી જૂન સુધીની બુકિંગ કરી લીધી છે.
તો મારું છે ને આવું હોય ફ્રેન્ડ્સ, એટલે ટાઈમ આ વ્લોગનો ટાઈમ નથી મળતો બનાવવાનો, પણ ટ્રાય હવે છે ને ટ્રાય કરવું જ, ભલે રાતના લેટ આવીશ ને તો પણ કાંઈ પણ સિમ્પલ બી ખીચડી બનાવશું, પુલાવ બનાવશું, તમારી સાથે વિડીયો બનાવીને તમને મોકલશું, અમે શેર જરૂર કરશું.
હા, અને શેર જરૂર કરશું,
હા, નાનો મોટો વિડીયો પણ અમે શેર કરશું.
કેમ કે મેડમના ક્લાયન્ટ એવા બી છે ને જે યુએસ, યુકે ત્યાંથી આવે છે, સ્પેશિયલી એમની પાસે કરાવવા માટે આવે છે.
કેનેડા સ્પેશિયલી ખાલી ફ્રેન્ડ્સ, એ લોકો 2 દિવસ માટે બી આવ્યા હોય ને, પણ આઈબ્રોઝ પણ કરવા માટે એરપોર્ટથી જ મને ફોન કરી કે ત્યાંના એરપોર્ટથી કે હું નીકળી ગઈ છું, બસ મમ્મીના ઘરે પહોંચીશ, ફટાફટ મને આવો મળે તમે તો મને સ્પેશિયલ એક આઈબ્રોઝ કરવા બી એમને ત્યાં જવું પડે.
જવું પડે. એટલે બધા એવા બધા ઘર જેવા ક્લાયન્ટો છે.
બધા ક્લાયન્ટ આમ ઘર જેવા. ને પછી એ મારા માટે સ્પેશિયલ બધું કંઈ લઈ આવે બે, એમ નહીં ચોકલેટ આપે, પછી કંઈ કંઈ બધું લઈ આવે મારા માટે.
કાંઈ ને કાંઈ સુવિનિયર હોય.
હા, કાંઈ પણ આમ બધું આમ બહુ સારા છે મારા ક્લાયન્ટ. હજી તો ઘણા બધા ક્લાયન્ટ છે ને ફ્રેન્ડ્સ, એને મેં કીધું નથી કે હું યુટ્યુબમાં કામ કરું. સાચું કહું, મેં આજ સુધી યુટ્યુબમાં ને છે ને આટલું બધું મેં પ્રચાર નથી કર્યું કે હું યુટ્યુબમાં કામ કરું છું, ઇન્સ્ટાગ્રામમાં અમે છે, નહીં તો મારા તો હજી સબસ્ક્રાઈબર ઘણા હોય, કેમ કે આપણા ઓલું શું કહેવાય ક્લાયન્ટ એટલા બધા છે ને, એ બધાની પાસે હું સબસ્ક્રાઈબ કરાવું ને તો હજી મારા સબસ્ક્રાઈબર તો કેટલા થઈ જાય. પણ મારે છે ને એવું આદત જ નથી કે હું બધાને સામેથી કહું કે હું યુટ્યુબમાં કામ કરું છું, કે જેને ખબર છે એને ખબર છે.
બરાબર. તો જોઈ લો, સુખ દુઃખની વાતો અને સિટી બી અહીંયા તૈયાર થવા આવી છે.
તો ચાલો, વાતો વાતોમાં કુકરની સીટી ક્યારે.
તો ફ્રેન્ડ્સ, જોઈ લો, કુકરની હવા નીકળી ગઈ છે અને આ હા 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 હા, આપણી દાલ ખીચડી આ જોઈ લો બનીને છે રેડી, એકદમ ટનાટન. તો મેડમ,
કેમ કે દાળ ખીચડી થોડી નરમ જ સારી લાગે મને.
હા, તમને ચોખા બાફવાની તો જરૂરત જ નહીં પડી, એઝ it is બની ગઈ છે કુકરની અંદર.
એ હા, પણ પેલી કરીએ ને એમ અલગ અલગ તો એ બહુ ટેસ્ટી ને સારો લાગે.
હા,
તો હવે આપણે થોડું ઘીનો વઘાર આપીએ આમાં.
તો તમે ઘીનો એમ તો વઘાર તો આપવાના જ છો ને, એટલે તો ઓર ટેસ્ટી બનવાની જ છે.
અને બાસમતી ચોખાની બનાવીએ ને તો મસ્ત લાગે દાળ ખીચડી હંમેશા,
એમ કે દાણો લાંબો થાય એટલે એની વસ્તુ જ કંઈક અલગ છે. બાસમતી જોઈ લો, કેટલું બધું ઘી.
કેમ કે ઘી વગર ખીચડી હોય કે દાળ ખીચડી હોય, દાલ ફ્રાય હોય, બધું અધૂરું.
ઘી તો હોય ને હોય ને પણ ઘરનું શુદ્ધ ઘી. તો જોઈ લો, એમાં ઉપર
તો છે ને આ ઘીમાં, હા,
કોથમીરી ફ્રાય અને ઘી ઓલમોસ્ટ એકદમ તડકેદાર ગરમ થઈ ગયું છે. આહા હા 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 હા, આરામથી મેડમ, બહુ.
અને છે ને આમ ફ્રાય કરેલું મસ્ત લાગે કોથમીર. આમાં લસણ નાખ્યું હોય ને તો લસણ પણ આપણે નાખી શકીએ, પણ આપણે ઓલરેડી લસણ આદુ બધું નાખેલું છે ને આમાં.
હા, એટલે આપણે ખાલી આનો જ વઘાર આપવાનો છે કોથમીરીનો. જોઈ લો, આ હા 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 હા, my God, શું સુગંધ આવે છે! એમ મન થઈ ગયું તો ફટાફટ જમવા બેસી જઈએ. ના, પણ આપણે દિવ્યાભાઈની રાહ જોવાની છે.
બસ એ 5 મિનિટમાં આવે જ છે. તો પાપડ શેકું? પાપડ મસ્ત લાગશે તમને ખાવા તો.
શેકો પાપડ.
જો નાને ફટાફટ ઢાંકીને મૂકી લો તો શું છે, અંદર ટેસ્ટ રહેશે ઘી ને બધાનો. તો હવે ફટાફટ પાપડ શેકી લો.
હું કેરીનું અથાણું કાઢી લઉં આમ.
<laughs> મજા આવે ને?
આ ખાટું ખાટું અથાણું મજા આવે કેરીનું.
પાપડ તો કાઢ્યા નથી, એની પેલા મેં ગેસ ચાલુ કરી દીધો.
<laughs> તો ડબ્બામાંથી પાપડ, પાપડ તો મેં જ પતાવી નાખ્યા. કેટલા અડધો કિલો પાપડ હતા, જોઈ લો. મને પાપડ બહુ ગમે,
રોજ ના હું નહીં હોય ને ફ્રેન્ડ્સ, તો ઘરમાં 2-3 પાપડ દિવસના ખવાય, હે ને?
શેકી શેકીને ખાઈ લેવાના.
શેકી શેકીને ખાઈ લેવા. કેમ કે મારે હું બહુ ઓછું ખાઉં અડદના પાપડ.
મેડમ પાપડ નથી ખાતી, એમ જ સમજી લો, પાપડ ખાતી નથી.
ના, અડદના નહીં, અડદના નહીં, બીજા ચોખાના કે હોય ને એ મને બહુ ભાવે.
અમે લાસ્ટ ટાઈમ ખીચિયા લાવ્યા હતા પણ ફેલ નીકળ્યા.
હા, તો એ પછી રિટર્ન કરે.
એ રિટર્ન કરીને અડદના પાપડ લાવ્યા.
તો જો
ને પાપડ ખાવા હોય ને મિત્રો તો પોરબંદરના, કેમ કે પોરબંદરના પાપડ તમે શેકો ને એની સુગંધ બી અલગ હોય અને ખાવામાં તો એટલા ક્રન્ચી હોય ને આમ કે મોઢામાં નાખતા જ ઓગળી જાય.
મસ્ત લાગે.
હા, તો ફ્રેન્ડ્સ જોઈ લો, અહીંયા ડિનર સર્વ થઈ ગયું છે પ્લેટ્સની અંદર અને જમવા બેસી ગયા છે મેડમ પણ. તો આજનો વિડીયો કેવો લાગ્યો જરૂર કમેન્ટ્સ કરજો. મળીએ કાલે એક સરસ મજાના નવા વિડીયોમાં. અત્યાર સુધી મારા વિડીયોને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ જરૂર કરજો. જય શ્રી કૃષ્ણ, જય માતાજી.